ખેડૂતોની આવકને બમણી કરવા રાજ્ય સરકાર કૃષિ સાયન્ટિસ્ટને લેબોરેટરી વાનમાં ગામડે ગામડે દોડાવાશે, એટલે કે જે લેબોરેટરી વાન છે એ ગામડે ગામડે દોડશે. હવે એ વાનની અંદર એક એપના વાન પર એપથી વાન પર નજર રખાશે. રાજ્ય સરકાર આ વાન ક્યાં જાય છે, કેટલા ખેડૂતોને મળે છે, ખેડૂતની શું સમસ્યા છે તે તમામ બાબતની નોંધ રાખવાનું એક એપ છે એ લોન્ચ કરાશે. આ એપમાં સાયન્ટિસ્ટ દ્વારા તમામ ડેટા ફીડ કરવામાં આવશે. આ એપના આધારે સરકાર વાનનું લોકેશન અને કેટલા કિલોમીટર ચાલી છે તે તમામ પ્રકારની વિગતો એમાં જાણી શકશે. આથી વિશેષ બીજી માહિતીની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2025-26નું બજેટ 20 ફેબ્રુઆરીએ રજૂ કરાશે. આ બજેટમાં કૃષિ વિભાગમાં થનારી ફાળવણીમાં મુખ્યત્વે ખેડૂતોની આવક કેવી રીતે બમણી કરાય તેના પર લક્ષ્ય રહેશે, જેમાં ખેડૂતોનું ઉત્પાદન વધારવા કૃષિ સાયન્ટિસ્ટ ખેડૂતો સુધી પહોંચે અને તેમની સમસ્યાનો ઉકેલ સ્થળ પર જ મળી રહે તે માટે ગામડે ગામડે લેબોરેટરી વાન ફરશે અને તે વાન ખેડૂતોને સ્થળ પર જ જમીન, બિયારણ અને જંતુનાશક દવાની ચકાસણી કરી આપશે. રાજ્ય સરકાર દ્વારા કૃષિ વિભાગમાં ગયા વર્ષની સરખામણીમાં આશરે 2000 કરોડની ફાળવણી કરવામાં આવનાર છે. આ ફાળવણીમાં મુખ્યત્વે પ્રોડક્શન વધારવા, વેલ્યુ એડિશન અને પ્રોસેસિંગ વધારવા તેમજ કૃષિમાં મિકેનાઇઝેશન પર ફોકસ કરાશે. જેમાં મુખ્યત્વે કઈ રીતે ઉત્પાદન વધારવું તે સરકાર માટે મોટો પ્રશ્ન છે. પણ કૃષિમાં ઉત્પાદન વધારવા માટે શું શું કરવું પડે, ઉત્પાદન તેનું સાચું માર્ગદર્શન અને સમયસર માહિતી મળે તેવી સરકાર અને ખેડૂતો વચ્ચે કોઈ સિસ્ટમ નથી, જેના કારણે ખેડૂતોને કોઈ સમસ્યા હોય તો ગ્રામસેવકને મળે, પણ ગ્રામસેવક તેના ઉત્પાદનલક્ષી કોઈ સમસ્યા હોય તેનું નિરાકરણ લાવી શકશે નહીં. એટલા માટે રાજ્યનું કૃષિ વિભાગ ખેડૂતો અને કૃષિ સાયન્ટિસ્ટ વચ્ચે નિયમિત સંવાદ સધાય તેના માટે પ્રયાસ કરી રહી છે. જેના ભાગરૂપે રાજ્ય સરકાર લેબોરેટરીના વાન અમલમાં લાવી રહી છે. આ વાન ગામડે ગામડે જશે, જ્યાં ખેડૂતોને ખેત ઉત્પાદનલક્ષી સમસ્યા સાંભળશે. આ પછી કૃષિ સાયન્ટિસ્ટ જમીનને કેવા પ્રકારની છે તે ચકાસણી કરશે. જમીનના પ્રકાર પ્રમાણે ખેડૂતોને પાક કરવાનું માર્ગદર્શન અપાશે. ઉપરાંત પાકના બીજની ચકાસણી કરાશે. આ બીજમાં જો કોઈ ખામી છે કે નહીં તે ચકાસણી કરી આપવામાં આવશે. ખામી હોય તો કયા પ્રકારની ખામી છે તેનું માર્ગદર્શન ખેડૂતોને અપાશે. ઉપરાંત બીજ ક્યાં વાપરવા તેની જાણકારી પણ ખેડૂતોને અપાશે. દવા ફર્ટિલાઇઝરની ચકાસણી કરાશે. જો સાયન્ટિસ્ટને ચકાસણીના સ્થળ પર નહીં કરી શકે તો તેવા સેમ્પલો જિલ્લા કક્ષાએ લઈ જવાશે અને પછી તેની ચકાસણી કરીને ખેડૂતોને જાણકારી આપવામાં આવશે. જેથી જે ખેડૂતોની જમીન કયા પ્રકારની છે એ તમામ પ્રકારની માહિતી આ વાન દ્વારા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આપને આ સરકારનો પ્રયાસ છે એ કેવો લાગ્યો અને આમાં હજુ પણ શું કરવું જોઈએ તે આપ કિસાન સમાજ ચેનલ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.
સરકાર જે ખેડૂતલક્ષી કાર્ય કરે છે તે સરાહનીય છે. આ પગલું ભરે છે એ પણ સરાહનીય છે, પણ ખેડૂતે જે પાકનું ઉત્પાદન કરે છે તે પાકના પૂરા ભાવ નથી મળતા, તે સૌથી મોટી સમસ્યા ખેડૂતોની છે. જો ખરેખર ખેડૂતલક્ષી કામ કરવું જ હોય તો ખેડૂતને પોતાના ખેતી પાકના પૂરતા ભાવ મળવા જોઈએ. આ ઉપરાંત ખેડૂત જે ઇનપુટ ખરીદી કરે છે બજારમાંથી, દાખલા તરીકે દવા, ખાતર, બિયારણ, ખેતીના સાધનો, ખેતીના જે ઓજારો છે એ પર જે જીએસટી લેવામાં આવે છે તે જીએસટી બંધ કરવામાં આવે તો ખેડૂતની આવક વધી શકે તેમ છે. આ બાબત સરકારે મનોમંથન કરવાની જરૂર છે અને જે જીએસટી વસૂલ કરવામાં આવે છે તે બંધ કરવામાં આવે અને જે ખેડૂતના જે ખેત ઉત્પાદનના ભાવ છે એ પોષણક્ષમ મળે તેવી ખેડૂતની માગણી છે અને ખેડૂતનું માનવું છે. તો ખેડૂત મિત્રો, આપ પણ જો આ વિડીયો જોઈ રહ્યા હો તો હજુ સરકારે શું શું ખેડૂતની આવક વધારવા માટે પ્રયાસો કરવા જોઈએ, તો કિસાન સંવાદ ચેનલની જે ચેનલ બોક્સ છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો.